જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? ખાસ કરીને વાત એ કહેવાની છે કે ઘણો બધો તડકો પડે છે અને પાછી ગરમી એ છે. આ ગરમીના માહોલમાં એક વ્યક્તિ છે એ દૂધપાક લઈને ઊભો હતો. દૂધપાક લઈને ઊભો હતો અને પાછો ગટરમાં નાખતો હતો, ચમચો ભરીને ગટરમાં નાખે. હાલતા ચાલતા દરેક વ્યક્તિઓ એને પૂછતા કે આ ગટરમાં દૂધપાક શું કામ એને નાખસ? એટલે એ કાંઈ બોલતો નહીં અને થોડો એવો જવાબ દે કે મારા પપ્પાના શ્રાદ્ધ હતા અને હું દૂધપાક બનાવ્યો, તરત જ આની અંદર બે માખા પડ્યા હતા, એ માખાને હું કાઢું છું. સમજદાર વ્યક્તિ ત્યાંથી પસાર થાય છે, આ જુએ છે, એની સામે જુએ છે અને કહે છે, આ તમારા ચશ્મા છે ને એ મને આપો. ચશ્મા લે છે, સાફ કરે છે અને પાછા પહેરાવે છે કે હવે જુઓ જીને, તમારા દૂધપાકમાં માખા છે. વાત એમ હતી મિત્રો કે ચશ્મામાં ઉપર એ માખા છે એ મરેલા ચોટેલા હતા. આ વાત એમ કહે છે કે આપણી અંદર રહેલી નકારાત્મક ઉર્જા છે એને બહાર કાઢો અને સકારાત્મક ઉર્જાઓ છે એ આપણા સુધી પહોંચે. જય હિન્દ, જય ભારત.